તેમની ઉમેદવારી રદ થાય તે બાબતની કોઈ સ્પષ્ટતા આપણે કરી શકતા નથી, પરંતુ આપણી સાથે એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલ જોડાયા છે. તેમની સાથે એવું પણ એક માનવામાં આવ્યું કે શું પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ જ કરી શકે છે?
કહેવું ઘણું મુશ્કેલ છે અને ફરીથી કહું છું, માત્ર ને માત્ર તર્કના આધારે હોઈ શકે, બાકી સ્પેક્યુલેશન ગણી શકાય. કોઈ સૂત્રો બીજેપીના હોતા નથી, આપણે તમામ લોકો જાણીએ છીએ. ભારતીય જનતા પક્ષ પાસે રાજકોટમાં નેતૃત્વ નથી એવું તો છે નહીં. પરસોત્તમભાઈ અમરેલીથી હતા, કેમ કે મોહનભાઈ ખુદ સાંસદ છે, મોહનભાઈ ડમી ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્રક કાલે ભરવાના છે, એ પણ હકીકત છે. એટલું જ નહીં, કેટલાક બીજા નામ પર છે જે સેન્સ લેવાઈથી એ ઉપર આપણે જોઈએ તો પુષ્કર પટેલ કોર્પોરેટર છે, પૂર્વ સાંસદ હરિભાઈના પુત્ર છે, વર્ષોથી એ પરિવાર બીજેપી સાથે રહેલું છે. બની શકે કે આવતીકાલે સભાની અંદર પરસોત્તમભાઈ ખુદ કોઈ જાહેરાત કરે, જો ફોર્મ્યુલા હોય તો, અથવા પુરુષોત્તમભાઈ ફોર્મ ભરે છે અને પછી યોગ પરસોત્તમભાઈ જ કહે કે ભાઈ સમાજની ભાવનાનો આદર કરીને હું ઉમેદવારી મારી પાછી ખેંચું છું અને ડમી ઉમેદવાર તરીકે આ હોઈ શકે. નામ અનેક છે બીજેપી પાસે, અનેક નામ છે, એટલે કેમ કે મજબૂત સંગઠન છે ભારતીય જનતા પક્ષનું રાજકોટની અંદર. પાટીદારની બેઠક છે, કડવા પાટીદારના ફાળે જે ઇક્વેશન છે ભારતીય જનતા પક્ષની પ્રકારે કડવા પાટીદારને આપેલી છે, કારણ કે અમરેલીની બેઠક લેવા પટેલને આપેલી છે, પોરબંદરની લેવા પટેલને આપેલી છે. આ સંજોગોમાં સૌરાષ્ટ્રની એક બેઠક કડવા પટેલને આપવાની અને આપે તો મોહનભાઈ કુંડારિયા પણ હોઈ શકે, પુષ્કર પટેલ પણ હોઈ શકે, હોય કદાચ બદલાય તો જે પણ હશે એ હકીકત છે. જો હું ફરીથી કહું છું વિપુલ વિપુલભાઈ, જો તર્કના આધારે કહું છું કે ઉમેદવાર બદલાય તો બદલાય તો જે પણ હશે એ પાટીદાર હશે, જે પણ હશે એ કડવા પટેલ હશે, કારણ કે પરસોત્તમભાઈ કડવા પાટીદાર સમાજમાંથી આવે છે અને સ્વાભાવિક જ એક એવો એ સમાજ છે કે હંમેશ ભારતીય જનતા પક્ષની સાથે રહેલો છે. આ સંજોગોમાં જો ઉમેદવાર બદલાય તો પણ એ કડવા પટેલ જ હશે, એ પણ નક્કી છે. પણ ઇન્ટરેસ્ટિંગ એ રહેશે વિપુલભાઈ કે જો ઉમેદવાર બદલાય એ સંજોગોમાં પરેશભાઈ ધાનાણીનું સ્ટેન્ડ શું રહેશે, કોંગ્રેસનું સ્ટેન્ડ શું રહેશે, કારણ કે એમની ઉમેદવારી કરવાની જે વાત છે, એટલે એમનું જે નામ જાહેર થયું એ પણ તો શરતી થયું હતું. પણ આ બધું જો અને તો પર છે. આ ફરીથી કહું છું, આ માત્ર તર્ક છે. કોઈ પણ એવો દાવો કરતું હોય કે આ સૂત્રોથી આ જાણકારી મળી તો એ વાર્તા છે, એ સ્પેક્યુલેશન છે, પતંગબાજી છે. કોઈની પણ જોડે સાચી જાણકારી નથી, મારી પાસે પણ નથી. હા, એ મારી પાસે એટલી ચોક્કસથી જાણકારી છે. બેઠક મોડી સાંજે નક્કી થઈ, મુખ્યમંત્રી અમદાવાદથી ગાંધીનગર પાછા ફર્યા, C R Patil special plane અથવા એર ચોપર લઈને પ્લેન લઈને જ આવ્યા છે અને સુરતથી અહીંયા આવ્યા. હર્ષ સંઘવી કેમ કે રાજભવનમાં એમના નિવાસસ્થાને હતા. ક્ષત્રિય સમાજના જે નેતાઓ છે સમાજના, એમને સાંજે જાણકારી આપવામાં આવી એટલે જ ગોતામાં બેઠક થઈ. તો બીજી તરફ પ્રદીપસિંહ જાડેજા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, એ કે જાડેજા, આ ત્રણેય ક્ષત્રિય સમાજના એ નામ છે જે વર્ષોથી ભારતીય જનતા પક્ષ સાથે પણ જોડાયેલા છે, સમાજ સાથે પણ હરમેશે રહ્યા છે. આ સંજોગોની અંદર એમને બોલાવવામાં આવ્યા અને બેઠક થઈ. બેઠકની ફાઇનલ જે પણ ઇનપુટ્સ છે, જે હું સમજુ છું એ પ્રકારે, હું ફરીથી કહું છું, સમજુ છું એ પ્રકારે નવ વાગ્યાથી દસ વાગ્યાની વચ્ચે જાણકારી આપી દેવામાં આવી હતી કે આ મુદ્દે બેઠક છે અને આ પ્રકારનો સંદેશ છે. હું ફરીથી કહું છું, આ બેઠક જે મારી સમજ છે એ પ્રકારે, સૂત્રોથી નથી કહેતો, સમજ છે એ પ્રકારે કેન્દ્રીય નેતૃત્વના ઇન્ટરવ્યુ કર્યા બાદ આ બેઠકનું આયોજન થયેલું હશે. કારણ કે આજે જ પત્રકાર પરિષદ થઈ હતી બપોરે અને હું પણ એમાં હાજર હતો, હું ગયો હતો એમાં જાણવા જ ગયો હતો કે એક્ઝેક્ટલી શું ચાલે. પત્રકાર પરિષદ હતી સંકલ્પપત્રના સંદર્ભમાં, પરંતુ પત્રકારો જ્યારે સવાલ પૂછ્યો ત્યારે સી આર પાટીલે કહ્યું હતું કે અમે સમાજના નેતાઓ સાથે સંપર્કમાં છીએ, ગૃહમંત્રી પણ સંપર્કમાં છે, હું પણ સંપર્કમાં છું. એનો મતલબ એક ઇન્ડિકેશન જરૂરથી હતું અને એના જ ભાગરૂપ અત્યારે બેઠક શરૂ થઈ છે અને સ્વાભાવિક જ બેઠકની અંદર જે ફોર્મ્યુલા બની હશે એની ચર્ચા થશે.